શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે મંગલકારી, પાવન કરનારી, શુભ કરનારી, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવનાર, પાપોનો નાશ કરી મુક્તિ દેનારી એકાદશી છે. તો આજે આ એકાદશી ઉત્પત્તિ એકાદશી અથવા ઉત્પન્ન એકાદશી કહેવામાં આવે છે. આ કારતક માસના કૃષ્ણ પક્ષની અગિયારમી તારીખે દેવી એકાદશી પ્રગટ થયા હોવાથી તેને ઉત્પત્તિ એકાદશી કહેવામાં આવે છે. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું એકાદશીના આ પવિત્ર પાવન દિવસે શ્રીમદ ભગવત ગીતાના અધ્યાય સત્તરના ગુણત્રય વિભાગ યોગના સારાંશ મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ગીતાયા પુસ્તકમ યત્ર પાત્ર યત્ર પાઠઃ પર્વતતે તત્ર સર્વાણી તીર્થાની પ્રયાગાદીન તત્ર વે. જ્યાં ભગવદ્ ગીતાનો ગ્રંથ છે, જ્યાં ગીતાનું પઠન થાય છે, ત્યાં સર્વ તીર્થો વાસ કરે છે. અર્થાત તીર્થયાત્રા જેટલું ફળ પવિત્ર ગીતાજીના પાઠથી મળે છે. પ્રયાગ આદિ પવિત્ર ધામોમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે તે પુણ્ય ગીતાજીના પઠન શ્રવણથી મળે છે. શ્રીમદ ભગવદ્ ગીતાજીના અધ્યાય શરૂ કહેતા કરતા પહેલાં આપણે શ્રીમદ ભગવદ્ ગીતાની સ્તુતિ કરીએ. ગીતા સુગીતા કર્તવ્ય કિમન્યે સંગ્રહ યા પદ્મનાભસ્ય મુખદ્વાની સુતા. જે દિવ્ય છે, જે મધુર છે તેનું સતત ધ્યાન કરો. નિયમિત તેને સમીપ રાખો, કારણ કે ગીતા એ ગંગાથી પણ વધારે છે. કેમ કે ગંગામાં સ્નાન કરવાવાળો પોતે મુક્ત થાય છે પણ બીજાને મુક્ત કરી શકતો નથી, પરંતુ ગીતાથી પોતે મુક્ત થાય છે અને બીજાને મુક્ત કરવામાં સમર્થ બને છે. ગંગા ભગવાનના ચરણમાંથી પ્રગટ થઈ છે, જ્યારે ગીતા તો સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના મુખ કમળમાંથી પ્રગટ થઈ છે. સત્તરમા અધ્યાય ગુણત્રય વિભાગ યોગનો સારાંશ. માણસ માત્રના દિલમાં શ્રદ્ધા તો રહેવાની જ. કોઈની શ્રદ્ધા સત્વગુણીવાળી હોય તો કોઈની રાજસી, તો વળી કોઈની તમોગુણી શ્રદ્ધા રાખતો હોય છે. માણસનું મન જેવું હોય તેવી તેની શ્રદ્ધા રહેવાની. માણસ પણ શ્રદ્ધા જેવા જ ગુણવાળો હોય છે. સત્વગુણ ધરાવનારા લોકો ઇન્દ્ર વગેરે દેવોની ભક્તિ કરે છે. રજોગુણવાળા દાનવો, રાક્ષસો વગેરેને ભજે છે અને તમોગુણવાળા ભૂત પ્રેત વગેરેનું યજન કરે છે. સાત્વિક માણસો મીઠાશવાળું, ચિકાશવાળું, સાદું જ ભોજન પસંદ કરે છે.
રાજસી લોકોને ખારું, ખાટું, તીખું, કડવું નડે તેવું ખાવાનું ગમે છે અને તામસી પ્રકૃતિવાળા માણસોને ગંધાતું, વાસી અને ગંદુ ખાવાનું વધારે ભાવે છે. જે માણસ પોતાની ફરજ સમજીને યજ્ઞ કરે છે તે સત્વગુણી છે. રજોગુણી ફળની આશા રાખીને યજ્ઞ કરે અને તમોગુણી મોટાઈ માટે યજ્ઞ કરે છે. વિદ્વાન, ગુરુ, દેવ, બ્રાહ્મણ વગેરેની પૂજા કરે અને જે માન આપે તે શારીરિક તપ કરે છે તેમ ગણાય. બીજાને ગમે તેવું અને કલ્યાણ કરે તેવું છતાં સાચું બોલવું અને બીજાને દુઃખ ન લાગે તેવું બોલવું તથા વેદનું અધ્યયન કરવું તે વચનનું તપ ગણાય. સંયમ કેળવવો, મનને ખુશ રાખવું અને સાચા હૃદયથી પવિત્રતાનું પાલન કરવું તે માનસિક તપ છે. તામસી માણસો મોટાઈ માટે ઉદ્ધાયથી તપ કરે, રાજસી માણસો ફળ મેળવવાની ઈચ્છાથી દાન આપે અને સાત્વિક લોકો દાન કરે ત્યારે ફળની જરાય ઈચ્છા કરતા નથી. સત્તરમો અધ્યાય શ્રદ્ધાત્રય વિભાગ યોગ. અર્જુન બોલ્યા, હે કૃષ્ણ, જેઓ શાસ્ત્રવિધિ છોડીને કેવળ શ્રદ્ધાયુક્ત થઈને આપનું પૂજન કરે છે તેઓની ગતિ કેવી થાય છે? સત્વગુણી, રજોગુણ કે તમોગુણ? શ્રી ભગવાન બોલ્યા, મનુષ્યોને સ્વભાવથી સાત્વિક, રાજસિક અને તામસી એમ ત્રણ પ્રકારની શ્રદ્ધા હોય છે તે તું મારી પાસેથી તું સાંભળ. તો હે ભારત, બધા મનુષ્યોની શ્રદ્ધા તેમના અંતઃકરણની શુદ્ધિ અનુસાર હોય છે. દરેક મનુષ્ય શ્રદ્ધામય અને જેવી એની શ્રદ્ધા તેવો તે હોય છે. સાત્વિક મનુષ્યો દેવોને પૂજે છે, રાજસી મનુષ્યો યક્ષો અને રાક્ષસોને પૂજે છે તથા બીજા તામસી લોકો ભૂત પ્રેત વગેરેને પૂજે છે. દંભ અને અહંકારવાળા જે મનુષ્યો કામનાઓ અને આસક્તિના બળથી પ્રેરાઈને કેવળ મૂઢતાપૂર્વક શાસ્ત્રે ન કહ્યું હોય એવું ઘોર તપ કરે અને શરીરમાં રહેલા પાંચ ભૂતોને તથા અંતર્યામી એવા મને પણ કષ્ટ આપે તેમને તું આસુરી નિશ્ચયોવાળો જાણ. વળી આહાર પણ સૌને ત્રણ પ્રકારના પ્રિય હોય છે, તેમજ યજ્ઞ, તપ અને દાન પણ ત્રણ પ્રકારના હોય છે, તેમનો આ ભેદ તું સાંભળ. આયુષ્ય, સાત્વિકતા, બળ, આરોગ્ય, સુખ અને રુચિ વધારનારા રસયુક્ત, સ્નિગ્ધ, પૌષ્ટિક અને મનને ગમે તેવા આહાર સાત્વિક મનુષ્યોને પ્રિય હોય છે. કડવા, ખાટા, અતિ તુષ્ણ, તીખા, લુખા, દાહ આપનારા રાજ આહારો રાજસી મનુષ્યોને પ્રિય હોય છે અને તે દુઃખ, શોક તથા રોગ ઉત્પન્ન કરનારા હોય છે. એક પ્રહર સુધી પડી રહેલું, ઉતરી ગયેલું, રસહીન, દુર્ગંધિત, વાસી, ઉચ્છિષ્ટ અને અપવિત્ર ભોજન તામસી માણસોને પ્રિય હોય છે.
જે લોકો ફળની આકાંક્ષા રાખતા નથી પણ મારે યજ્ઞ કરવો જોઈએ એમ મનથી પોતાનું કર્તવ્ય સમજીને જે યજ્ઞ કરે છે તે સાત્વિક છે. પણ હે ભરતશ્રેષ્ઠ, ફળને લક્ષ્યમાં રાખીને તેમજ દંભ માટે જે યજ્ઞ કરાય છે તે તું રાજસ જાણ. અને શાસ્ત્રવિધિ રહિત, અન્નદાન રહિત, મંત્રો રહિત, દક્ષિણા રહિત અને શ્રદ્ધા રહિત યજ્ઞને તામસ કહે છે. દેવ, બ્રાહ્મણ, ગુરુ અને વિદ્વાનોનું પૂજન, પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય અને અહિંસા એ શારીરિક તપ કહેવાય છે. કોઈને ઉદ્વેગ ન કરનારી સત્ય, પ્રિય અને હિતકારી વાણી બોલવી તથા સ્વાધ્યાયનો અભ્યાસ એ વાણીનું તપ કહેવાય છે. મનની પ્રસન્નતા, સૌમ્ય ભાવ, મૌન, આત્મસંયમ અને ભાવનાની શુદ્ધિ એ મનનું તપ કહેવાય. ફળની ઈચ્છા વિનાના સાવધાન મનુષ્યોએ ઉત્તમ શ્રદ્ધાથી આચરેલા એ ત્રણ પ્રકારના તપને સાત્વિક કહે છે. કોઈના સત્કાર, માન અથવા પૂજા માટે દંભપૂર્વક જે તપ કરાય તે અસ્થિર તથા નાશવંત તપને રાજસ કહ્યું છે. જે મૂઢતાપૂર્વક હઠથી મન, વાણી અને શરીરને પીડીને બીજાનું અનિષ્ટ કરવાના હેતુથી તપ કરાય તેને તામસ તપ કહેલું છે. દાન દેવું એ ફરજ છે એવી બુદ્ધિથી બદલાની આશા વિના યોગ્ય સ્થળે, યોગ્ય સમયે, યોગ્ય વ્યક્તિને જે અપાય છે તેને સાત્વિક દાન કહેલું છે. પરંતુ બદલો મેળવવા માટે અથવા ફળની આશાથી કચવાતા મને જે આપવામાં આવે તેને રાજસ દાન કહ્યું છે. જે દાન સત્કાર વગર, તિરસ્કારથી અને અયોગ્ય દેશકાળમાં કુપાત્રને આપવામાં આવે તેને તામસ દાન કહેલું છે. ઓમ તત્ સત આ ત્રણેય શબ્દો બ્રહ્મના વાચક છે. તેનાથી પૂર્વે બ્રાહ્મણો, વેદો અને યજ્ઞો નિમિત્ત થયા છે. માટે બ્રહ્મને જપનારાઓ ઓમ એવો ઉચ્ચાર કરીને યજ્ઞ, દાન, તપ વગેરે શાસ્ત્રવિહિત ક્રિયાઓમાં પ્રવૃત્ત થાય છે. તત્ એટલે સર્વ તે પરબ્રહ્મ જ છે એવી ધારણાપૂર્વક તત્નો ઉચ્ચાર કરીને ફળની આકાંક્ષા રાખ્યા વિના મુમુક્ષુઓ કેવળ મોક્ષ માટે યજ્ઞ, દાન અને તપ વગેરે કરે છે. સત આ પરમાત્માનું નામ સદભાવમાં અને શુદ્ધ ભાવમાં વપરાય છે તથા કલ્યાણકારક કર્મો માટે પણ સત શબ્દનો પ્રયોગ થાય છે. યજ્ઞ, તપ અને દાનમાં દૃઢ રહેવું એ પણ સત કહેવાય અને ઈશ્વર પ્રત્યેથી જે ક્રમ હોય કર્મ હોય તે પણ સત કહેવાય. હે પાર્થ, અશ્રદ્ધાથી યજ્ઞ, દાન, તપ કે જે કંઈ કરવામાં આવે તે અસત કહેવાય. તે અહીં કે પરલોકમાં કલ્યાણકારક થતું નથી. ઇતિ શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ અર્જુન વચ્ચે થયેલ સંવાદમાં શ્રદ્ધાત્રય વિભાગ યોગ નામનો સત્તરમો અધ્યાય સમાપ્ત.
સત્તરમા અધ્યાયનું મહાત્મ્ય અને તેનું ફળ. દક્ષિણાવર્તનો રાજા હાથીઓનો ઘણો શોખીન હતો. આથી તેણે પોતાના રાજ્યમાં હાથીઓનો મોટો કાફલો રાખ્યો હતો. રાજાના આ સંગ્રહ સ્થાનમાં દેશ વિદેશના અનેક હાથીઓ હતા. આ હાથીઓને સાચવવા માટે તથા તેમને કેળવણી આપવા માટે અનેક નોકર ચાકર અને મહાવતો રાખવામાં આવ્યા હતા. રાજાના હાથીખાનામાંનો એક હાથી એક દિવસ અચાનક ગાંડો થઈ ગયો. તેણે જોર કરીને તેની બાંધેલી સાંકળો તોડી નાખી તથા હાથીખાનાની બહાર નીકળીને રાજમાર્ગ પર આમથી તેમ દોડવા લાગ્યો. રાજાને આ વાતની ખબર પડતાં જ તેણે હાથીને કાબૂમાં લેવા માટે મહાવતોને દોડાવ્યા. આ મહાવતો દોરડાં, સાંકળો, અંકુશ, ભાલા વગેરે લઈને હાથીને કાબૂમાં લેવા તેની પાછળ દોડ્યા. હાથી ચારે તરફ ઝૂમતો અને ઘૂમતો ઘડીકમાં આમ તેમ દોડતો જતો હતો. હાથીના ડરથી સઘળો માર્ગ સુમસાન બની ગયો હતો. આખા માર્ગ ઉપર ઘણું ઘણું નુકસાન કરતો અને તોડફોડ કરતો તે ગાંડો હાથી નગરના મુખ્ય ચોકમાં આવી પહોંચ્યો. અહીં વિશાળ જગ્યા હોવાથી મહાવતોએ હાથીને ચારે બાજુથી ઘેરી લીધો. હાથી ચોકની મધ્યમાં પોતાની મસ્તીમાં ઊભો ઊભો ડોલતો હતો અને મહાવતોને જોઈને કોઈ કોઈ વાર ઘણી મોટી રાડ પણ પાડતો હતો. મહાવતો ચારે તરફથી હાથીને ઘેરી તો ઊભા હતા, પણ તેની પાસે જવાની કોઈની હિંમત ચાલતી ન હતી. છેવટે એક યુવાન મહારથ મહાવત હાથીને જોર કરવા આગળ વધ્યો. બીજા મહાવતોએ તેને ના પાડી છતાં તે આગળ વધ્યો. જ્યારે તે હાથીની નજીક પહોંચ્યો ત્યારે હાથીએ તેને એક જ સપાટામાં પોતાની સૂંઢમાં પકડીને ઊંચે આકાશમાં ઉછાળ્યો. પેલો યુવાન જમીન પર જોરથી પછડાયો અને તરત મરણને શરણે થયો. ગાંડા હાથીને જીવતો પકડવો મુશ્કેલ છે એમ માનીને રાજાની રજા મેળવીને બીજા મહાવતોએ તીર ભાલા વડે ગાંડા હાથીને મારી નાખ્યો. જે મહાવતને હાથીએ મારી નાખ્યો તે બીજા જન્મમાં હાથી થયો. તે જ્યારે તે મોટો થયો ત્યારે તેના માલિકે તેને વેચી દીધો અને દક્ષિણાવર્તના રાજાએ જ તેને ખરીદ્યો. જ્યારે તેને મહાવતો દક્ષિણાવર્તમાં લાવ્યા ત્યારે નગરના ચોકમાંથી પસાર થતાં જ તેને પોતાના આગલા જન્મની બધી વાતનું જ્ઞાન થયું. પોતાનું આવું કરુણ રીતે મોત થયેલું યાદ આવતાં તેને ઘણું દુઃખ થયું અને તેથી તેણે ખાવા પીવાનું છોડી દીધું તથા બીમારની જેમ એક તરફ તે પડી રહ્યો. રાજાએ બીમાર હાથીને સાજો કરવા ઘણા ઉપાય કર્યા પણ વ્યર્થ ગયા, નિરર્થક ગયા. એક દિવસ એક સંત દક્ષિણાવર્તમાં આવી ચડ્યા. રાજાની આજ્ઞા લઈને પ્રધાન પેલા સંત પાસે ગયા અને રાજાના હાથીની બધી વાત કરી. ક્ષણવાર ધ્યાન કરીને સંત બોલ્યા, હે મંત્રી, તમારો હાથી પૂર્વજન્મનો પુણ્યાત્મા છે. એના કોઈ પાપને લીધે તેણે મહાવતનો તથા હાથીનો જન્મ ધારણ કર્યો, પરંતુ આ જન્મમાં તેને ઉત્તમ ગતિ પ્રાપ્ત થશે.
માટે તમે કોઈ વિદ્વાન બ્રાહ્મણને બોલાવી તે હાથીની સન્મુખે ગીતાના સત્તરમા અધ્યાયનો પાઠ કરાવો તથા તે પાઠનું મંત્રેલું જળ હાથીને છાંટો, તેથી ઈશ્વર તેનું કલ્યાણ કરશે. રાજાની આજ્ઞા મેળવીને પ્રધાને સંતના કહ્યા પ્રમાણે ગીતાના સત્તરમા અધ્યાયનો પાઠ કરવા બ્રાહ્મણોની વ્યવસ્થા કરી દીધી. ત્રણ દિવસ અને ત્રણ રાત્રિ સતત પાઠ ચાલ્યા. ચોથા દિવસે સવારમાં જ્યાં પાઠની શરૂઆત થતી હતી તે જ વખતે હાથીએ પ્રાણ છોડ્યા તથા બજારની બધાની નજર સમક્ષ હાથી ઉત્તમ વિમાનમાં બેસીને વૈકુંઠમાં ગયો. વેદો ભગવાનના નિશ્વાસ છે અને ગીતા ભગવાનની વાણી છે. નિશ્વાસ તો સ્વાભાવિક હોય, પરંતુ ગીતા ભગવાને યોગમાં સ્થિત થઈને કહી છે, તેથી વેદો કરતાં પણ ગીતા વિશેષ છે. વસુદેવ વસુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગદગુરુ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.